તો હલો, કેમ છો ખેડૂત મિત્રો? તો આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અત્યારે હવે એક બાજુ જીરાનું ઉપાડવાનું ચાલુ છે, ખળા ચાલુ છે અને એક બાજુ આપણે એરંડાનું પણ કામકાજ ચાલુ છે. તો તમે જોઈ શકો છો, બાજુમાં આપણે આ બાજુ જીરું છે અને આ બાજુ એરડા પણ છે. તો હવે મિત્રો, આજે આપણે એરંડા લણી લીધા છે અને એને ખંચેરવા માટે આવ્યા છીએ. તો એરડાને ખંખેરવામાં મિત્રો તમને ખબર જ છે કે તડકાનું એ કામ કરવું પડે. તો અત્યારે તડકાના આપણે લગભગ 4:30 વાગ્યા છે, અત્યારે આપણે આવ્યા છીએ અને એને ખંચેરવાના છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે ઢગલો પડ્યો છે. તો આને મિત્રો આપણે જે દંતાળી છે એનાથી ટપેરી અને ખંચેરવાના. એના પછી આપણે જે કંઈ ઉપર આ ડાખડું હોય એ પાછું અલગ કાઢવું પડે છે અને આ બધું ડાખડું આવું ઉપર ઉપરથી વીણી વીણીને બધું પણ અલગ કાઢી લેવાનું અને ખાલી આવા જે બીબડું હોય છે એ જ આપણે નરું રવા દેવાનું હોય છે. એને પછી પાછું હલરમાં નાખવાનું હોય છે અને પછી આપણો એરડો કમ્પ્લીટ થઈને નીકળે છે. તો આમાં પણ મિત્રો ઘણી બધી પ્રોસેસ કરવી પડે છે, ત્યારે આપણો એરડો ચોખ્ખો થાય છે. અને આ વર્ષે મિત્રો એરંડાની લણી બહુ જ મોડી થાય છે. હજી સુધી એરંડાની લણીઓ ઘણખરા ખેડૂતને નથી થઈ, અમુકને એકાદી લણી થઈ ગઈ છે. આ વર્ષે બહુ જ એરડામાં પણ ઉત્પાદનમાં ઘણો ઓછું ઉત્પાદન આવશે, એરડાની લણી ઓછી થશે. તો ચાલો મિત્રો, આપણે તમને બતાવી દેવી કઈ રીતના એરડા ખંચેરવી છે તે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો વિડીયોમાં મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી નવી ખેતીવાડીની માહિતી તમને મળતી રહે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તમને એરંડા બતાવું. જુઓ મિત્રો, આપણે આ એરડામાંથી કાપણી કરી છે અને હવે આવા એરડા થઈ ગયા છે. આ વર્ષે બહુ જ મોડી કાપણી થઈ છે. તો ચાલો તમે હવે આને આપણે જે કાપણી કરેલા એરંડા છે એને ચોખા કરવાની આગળ પ્રોસેસ બતાવી. તો જુઓ મિત્રો, આને એકવાર આપણે જેવા તેવા ફેરવી નાખ્યા હતા, એટલે નીચે જે કંઈ લીલા હોય ઉપર આવી જાય અને બધા કમ્પ્લીટ સુકાઈ જાય. તો હવે બધા આપણે કમ્પ્લીટ સુકાઈ ગયા છે અને અત્યારે હવે કમ્પ્લીટ ચોખા આપણે કરી નાખશું. ઉપરથી જે કંઈ ડાખડું છે એ બધું આપણે કાઢી નાખશું. તો ચાલો આપણે આગળ બતાવીએ. તો પહેલાં મિત્રો આવી રીતના આને બધા આવી રીતના ટપેરી નાખવાના, એટલે આપણું ડાખડું બધું બીબડું ખરી જાય અને પછી આને ભેગું કરી નાખવાનું.
તો જુઓ મિત્રો, આવી રીતના આપણે એકવાર ટપેરી નાખ્યા હોય પછી જે કંઈ ડાખડું હોય આવી રીતના અલગ દંતાળીથી કાઢવું પડે છે. પછી ઉપર ઉપરથી આવી રીતના ડાખડું આપણે બધું ઉપટાળી લેવાનું અને એકદમ આને ચોખા કરી નાખવાના આની જેમ. જો આવી રીતના ચોખ્ખું કરી નાખવાનું. કોક કોક પછી આવું હોય મોટું મોટું તો એ પાછું વીણી લેવાનું. એટલે જેવું તેવું હોય તો ચાલે, વધારે હોય તો પછી આપણે એરંડામાં કલાકો વધારે ચડે. એટલે આ બધું આપણે કાઢીને સાફ કરી નાખ્યું. જુઓ મિત્રો, આવી રીતના ચોખ્ખો ઢગલો કરતો કરતો આવી રીતના હાલ્યું જવાનું. ઉપરથી બધું ડાખડું આવી રીતના ખેંચી લેવાનું, એટલે આપણે કમ્પ્લેટ ઢગલો ચોખ્ખો થતો જશે. પછી આને પાછા જેવા તેવા આમ આમ ઠપકારી નાખવાના, એટલે કોક કોક હોય એ ખરી જાય. તો જુઓ મિત્રો, આપણે કમ્પ્લેટ એકદમ ચોખ્ખો અને ઢગલો કરી નાખ્યો છે. અને આ હજી લીલા છે, હજી કાલે જ લણેલા છે, એટલે 2-3 દિવસ જાય પછી એકવાર આને દંતાળીથી આપણે થોડાક ફેરવી નાખશું. પછી 2-3 દિવસ જાય એટલે સૂકી જાય છે, પછી પાછા આને ખંચેરી નાખશું. હવે આને મિત્રો આવી રીતના ચોખા કરી નાખ્યા, હવે આનો ઢગલો કરી નાખશું અને પછી આને થ્રેસરમાં નાખવાના મિત્રો, એટલે આ એકદમ ચોખ્ખો દાણો થઈને નીકળી જાય. તો જોયું ને મિત્રો કે આમાં કેટલી પ્રોસેસ કરવી પડે છે ત્યારે આપણો એરંડો થ્રેસરમાં નાખવા માટે તૈયાર થાય છે. તો જે પણ મિત્રો એરંડા વાવતા હશે એને તો ખબર જ હશે, પણ પહેલાંના મિત્રો આપણે ગઢિયા નકર થોડા એરંડા થતા એટલે આપણે નળિયેથી વાટીને કાઢતા હતા, પણ અત્યારે આટલા બધામાંથી એમ મેળ આવે નહીં, તો આપણે થ્રેસરથી કાઢવાના છે. તો મિત્રો અત્યારે હજી આ પહેલી વાર આટલા એરંડા થયા છે, આવા અલગ અલગ 2-3 જગ્યાએ છે. તો મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ કરજો મિત્રો. અને જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.